આવી રીતે પોતાનો અનુભવ કહેવાનો એ અનેક વખત પ્રયાસ કરતા, પરંતુ દરેક વખતે નિષ્ફળ જતા. એક વખત તો એમણે એવો અનુભવ વર્ણવવાનો દ્રઢ નિશ્ચય કર્યો અને કુંડલીની શક્તિ ગળા સુધી આવી ત્યાં સુધી એ બોલતા પણ રહ્યા. પછી ભ્રમરના સંગમ સ્થાનની સામે આવેલા છઠ્ઠા ચક્ર તરફ આંગળી ચીંધીને બોલ્યા, જ્યારે મન આ કેન્દ્ર સુધી પહોંચે છે ત્યારે મનુષ્યને પરમાત્માનું પ્રથમ દર્શન થાય છે અને એ સમાધિમાં જાય છે. અહીં જીવ અને પરમાત્મા વચ્ચે કેવળ એક પાતળું પારદર્શક આવરણ રહે છે અને પછી એને આ પ્રમાણે દેખાય છે. અને અહીં એમને પોતાને સમાધિ થઈ ગઈ. જ્યારે એમનું મન સ્થૂળ ભૂમિકાએ ઉતર્યું ત્યારે એમણે ફરી પાછું કંઈક બોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ફરીવાર એમને સમાધિ થઈ. કેટલાક નિષ્ફળ પ્રયત્નો કર્યા પછી આખરે આંખમાં આંસુઓ લાવીને એમણે કહ્યું, શું કરું, હું તો ખરેખર તમને બધું કહેવા ઈચ્છું છું, પરંતુ શ્રી જગદંબા જ મને એમ કરવા દેતી નથી, એ જ મારું મુખ દબાવી રાખે છે.